જય શ્રી કૃષ્ણ બા.
હું આવ્યો છો મસ્કા મારવા? જય શ્રી કૃષ્ણ કરતો.
અરે, મચકા મારવા નથી આવ્યો, મારી વાલી બા સાથે વાત કરવા આવ્યો છું.
જુઠ્ઠું તો બોલતો જ નહીં હો જરા કે આ વાલીબા વાલીબા વાળો.
લે હા, આ તો બહુ કહેવાય ને. અત્યાર સુધી તમને જે દીકરો બહુ વાલો લાગતો હતો, આ મારા પપ્પાને કહેતા કે મને તો છે ને મારી મૂડી કરતા મારું વ્યાજ વધારે વાલું, મારા દીકરા કરતા એનો દીકરો બહુ વાલો. મારા પપ્પા કહેતા મને, જ્યારે મારો જન્મ થયો ને ત્યારે સૌથી વધારે જો કોઈ આતુર હોય ને તો એ તારી બા હતી. મને મને મારા પરપોતાનું મોઢું તો જોવા દો. હા જુઓ, તમે બધા પછી રમાડી લેજો, પેલા હું એનું મોઢું જોઈ લઉં, હું રમાડી લઉં. અને આ ઘરમાં આખું ઘર જેટલો પ્રેમ કરતું ને એના કરતા વધારે પ્રેમ તમે મને આપ્યો છે. ગમે ત્યારે મારા પપ્પા મને ખીજાય, મારા મમ્મી ખીજાય અથવા કોઈ મારવા દોડે ને ત્યારે દોડીને મારે તમારા પાલવની પાછળ છુપાઈ જવાનું. અને તમે વાલ પણ એવો જ કરતા, તમારા ખુદના દીકરા કરતા પણ વધારે પ્રેમ કર્યો છે તમે મને.
તો સાંભળ, એ તો છે ને હું આજે કરું છું તને પ્રેમ નથી કરતી એવું નથી. હા, પણ તમે છે ને એ મારા પ્રેમનો ગેરલાભ લીધો કે હા.
તો અરે બાપ, પ્રેમનો ગેરલાભની વાત જ ક્યાં આવી છે? જુઓ, તમારી વાત સાચી છે કે મારા કાકાના હજુ લગ્ન નથી થયા, કુંવારા છે. સમાજમાં લોકો વાતો પણ કરતા હશે કે ઘરમાં કુંવારો કાકો બેઠો છે અને છોકરાએ લગ્ન કરી લીધા. પણ જુઓ ને બાપ, મારી પણ તો લગ્નની ઉંમર થઈ ગઈ હતી ને. અને તમે હંમેશા કહેતા કે મારા દીકરાને જે વસ્તુ વાલી હોય, જે પસંદ હોય ને, એ તો એને મળવી જ જોઈએ. અને સીતા તો મારી પસંદ હતી, હું એને પ્રેમ કરતો હતો. સીતા કદાચ મને ના મળી હોત તો તમે દુઃખ સહન કરી શકત? અરે જે વ્યક્તિ મારી આંખમાંથી એક આંસુડું વહે ને તો પણ આખા ઘરને માથે લઈ લે, એ વ્યક્તિ મારું દુઃખ કઈ રીતે જોઈ શકે?
પણ તારા કાકાના લગ્ન નથી થયા ને અને તારા લગ્ન થઈ ગયા ને, એ વાતનું મને દુઃખ તો લાગ્યું છે, પણ એનાથી વધારે દુઃખ મને એ વાતનું લાગ્યું છે કે તમારા બેના લગ્ન જે મને અંધારામાં રાખીને તમે કરી લીધા ને, એ મને બહુ ખોટું લાગ્યું છે.
સમજાવું બાપ, અમારે લોકોને છે ને આવું નહોતું કરવું. ધામધૂમથી મારા લગ્ન કરવા હતા. મારા બાને તો મારી પાસે બેસાડીને લઈ જવા હતા, પણ કોઈ કાળે તમે માનવા જ તૈયાર નહોતા. અને સામે મારા સસરા, જો આ વર્ષે લગ્ન નહીં થયા ને તો આ સગપણ અમે તોડી નાખશું. તમે જ કહો ને, હું તો સુડી વચ્ચે સોપારી જેવી હાલત થઈ હતી મારી. આ બાજુ જાવ તોય પ્રોબ્લેમ, આ બાજુ જાવ તોય પ્રોબ્લેમ. એટલે મને જે સારું લાગ્યું ને, તમે જે મને શીખવ્યું હતું ને કે દીકરા, જિંદગીમાં જે સાચું અને સારું હોય ને એ જ કરવાનું, ભલે થોડીક વાર કોઈને ખોટું લાગશે પણ ભવિષ્યમાં એનો ફાયદો પણ થશે. એ જ કર્યું મેં બા, એનાથી વિશેષ મેં કાંઈ નથી કર્યું.
હા તો હવે છે ને તું તો પરણી ગયો, પણ આ તારી સાસરીના કુટુંબમાં કઈ કોઈ છે છોકરીઓ હારી તારા કાકાને લાયક? તો તારી કાકી બનાવીને લઈ આવાય.
ખબર જ હતી, ખબર જ હતી કે મારી બા માનશે ને એટલે પહેલી જ વાત આ નાખશે. જો બાપ, તમે છે ને ઉપાધિ ન કરો. મારા કાકા માટે ભગવાને કોઈ તો સ્ત્રી બનાવી જ હશે ને કે જે એના લાયક પણ હશે અને આપણે આ ઘરને સાચવી પણ લેશે. ઉપાધિ ન કરો. આજથી છે ને આપણે બંને મિત્રો. કાકા માટે છે ને જેમ બને ને એમ જલ્દીથી જલ્દી છોકરી શોધી લેશે.
આ મસ્કા ન મારતો એકલા, હા હોધી દેજે પાછો.
અરે મસ્કા નથી મારતો. આજ સુધી બધા સાથે મેં કદાચ ખોટું બોલ્યો હશે, પણ તમારી આગળ કોઈ દિવસ ખોટું બોલ્યો છું?
ના ના,
તો પછી આપણી બંનેની મિત્રતા તો જૂની છે.
વાત તો સાચી છે તારી. I love you.
Love you too my દાદી. પણ બા, એક વાત કહું, પ્લીઝ ખોટું ના લગાડતા.
બોલ ને.
તમે મારાથી માની ગયા છો ને, હવે નારાજ તો નથી ને?
ના રે ના, હવે આ તો તારાથી રિહાવાનું ખોટું ખોટું નાટક કરતી હતી. આપણે બે તો મિત્રો છીએ, તારી જોડે થોડું રિહાવાનું હોય.
હા, તો મારી એક વાત માનશો? જો મારાથી તો માની ગયા, હવે છે ને સીતા સાથે પણ અનબનાવ ના રાખતા અને મારા મમ્મી પપ્પા અને ઘરના કોઈ પણ વ્યક્તિ સાથે છે ને આ ઉખડેલા ઉખડેલા સ્વભાવમાં વાતચીત ના કરતા. પેલા જેવા દાદી હતા ને મારા, મારે એવા જ જોઈએ. બોલો, બની જશો?
ના, આ વાત નહીં કરવાની મસ્કા મારીને.
અરે દાદી પ્લીઝ ને, મારા વાલા દાદી નહીં, આટલી વાત નહીં માનો તમે તમારા આ દીકરાની? અને કાકાની જવાબદારી પૂરેપૂરી હું લેવા તૈયાર છું, 100% અહીંયા નહીં હોય ને તો આપણે વિદેશથી છોકરીઓ લઈ આવશું.
હવે અહીંયા ઠેકાણું નથી પડતું, એને વિદેશની ભૂરી ક્યાં ગમાડવાની છે?
મળી જશે. કહેવાય છે ને કે કહેવાય છે ને કે કીડીને કણ, હાથીને મણ અને મારા કાકાને પણ મળી જશે.
એ પણ અમારે કણ ને મણ કાંઈ નથી જોતું, એક કન્યા જ જોઈએ.
હા હા, હવે કન્યા કન્યા બસ. પણ હવે માની જશો ને?
તું કેસ ને બહુ તો માની જાવ. સાચ.
હા સારું, હવે મારે ઓફિસે જવામાં થોડું મોડું થાય ને તો હું નીકળું. હા, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
સીતાવહુ,
હા બા.
એ મારી હાટુ ચા લાવજો.
હા હા બા, લાવી.
એકલા દૂધની બનાવજો.
અરે હા.
બા છે કે માનવા તૈયાર નથી. અરે આવી તે કઈ વળી જીદ હોતી હશે મારી વહુને અને દીકરા.
મમ્મી, આ શું એકલા એકલા બોલો છો?
એકલી એકલી ન બબડું તો શું કરું? તમે જ કહો ને સીતા વહુ, મારું મગજ કામ નથી કરતું. એક જ ઘરમાં રહી અને આ અબોલા રાખવાને એ નથી મજા આવતી.
અરે મમ્મી, તમારી વ્યથા હું સમજી શકું છું, પણ આ બા છે ને, એને હું આજે નહીં તો કાલે મનાવી જ લઈશ. અને તમે જોજો, એક દિવસ બા મને જરૂર અપનાવી લેશે.
એક વાત કહું સીતા વહુ, તમે બાને ઓળખતા નથી. બા બહુ જિદ્દીલા સ્વભાવના છે. હું તો આટલા વર્ષોથી એમની સાથે રહું છું. એમને જે વાત મનાવવી હોય ને એ કોઈ પણ હાલતમાં મનાવીને જ રહે છે. જુઓ, હું તો એટલું જ ઈચ્છું છું કે તમારા અને સાગરના લગ્નને સ્વીકૃતિ આપી દે, બીજું કાંઈ નહીં. બસ એવું થઈ જાય ને.
શું વાતું કરો છો બંને?
કાકા, આ જો ને, મમ્મી ખોટી ચિંતા લઈને બેઠા છે આ બાને લઈને.
ખોટી નહીં બેટા, સાચી ચિંતા.
આ ખોટી ચિંતા કરો છો ભાભી તમે. આ બાના સ્વભાવની તો તમને ખબર જ છે ને, આજે નહીં તો કાલે એનો સ્વભાવ જરૂર સુધરી જશે અને સીતાઓને અપનાવી પણ લેશે.
પણ ક્યારે? જુઓ ને, આ લગ્ન કરીને બહુ ઘરમાં આવી હોય ને તો એના પણ કંઈક તો અરમાન હોય ને. આ છોકરી ચાર દિવાલની વચ્ચે રહે છે, કારણ કે બાને કંઈ ખોટું ન લાગે, બાને કંઈ કહેવાય ન જાય એટલા માટે. અરે એને ધામધૂમથી લગ્ન કરવા હતા, છતાં એ પણ માંડી વાળ્યા. અને હવે મને એમ હતું મહેન્દ્રભાઈ કે હું આ લોકોના લગ્ન કરાવી દઈશ ને તો બાનું મન પીગળી જશે, પણ આટલો સમય થઈ ગયો, બા સીતાઓને કે સાગરને અપનાવવા તૈયાર જ નથી.
હું જાણું છું ભાભી કે બા છે ને એકની એક જીદ પકડીને બેઠા છે, પેલા મારા લગ્ન, મારા લગ્ન, પછી એને અપનાવશે. પણ જુઓ, આ મારા લગ્ન નથી થયા એ બાબતે મેં તમને કે મારા મોટા ભાઈને કોઈ દિવસ કોસ્યા છે? આ તમે મને કેટલી છોકરી બતાવી, આ મારા લગ્ન નથી થયા ને ભાભી, એમાં ફક્ત ને ફક્ત મારો જ વાંક છે. મેં તમને કોઈ દિવસ કીધું છે કે મારા લગ્ન શા માટે નથી કરાવ્યા? તો પછી આ બધી વાત મનમાં લઈને શા માટે બેઠા છો? અને બા છે ને વડીલ છે આપણા, આજ નહીં તો કાલ અપનાવી જ લેવાના છે, બીજો એની પાસે કોઈ રસ્તો છે ખરા?
હા મમ્મી, કાકા બિલકુલ સાચું કહે છે. અને બાનું દિલ પીગળી જ જશે, કેટલાક દિવસ આવી રીતે નારાજ રહેશે. અને મમ્મી, એક ખુશીની વાત કહું તમને? ખબર છે કાકા, હમણાં થોડીક વાર પહેલા બાએ મારી પાસે ચા મંગાવી અને મને કીધું મારા માટે નકરા દૂધની ચા બનાવીને લાવ, અને મારા હાથની ચા પીધી એણે.
શું ખરેખર?
હમ. અરે હા, સાચું.
હા, તો તો સૂરજ પશ્ચિમમાંથી ઉગ્યો કહેવાય નહીં?
હા.
હા બા.
જો.
બધા ભેગા મળીને હું વાતો કરો છો? હે,
હા, કઈ નહીં બા, આ તો બજાર જવું હતું, થોડો સામાન લાવવો હતો, એ જ વાત કરતા હતા.
બજાર જવું હતું, સામાન લાવવો હતો કે પછી મારી ખોદણી કરતા હતા બેઠા બેઠા સીતા વહુ આગળ?
નહીં નહીં બા, કાંઈ તમારી ખોદણી નથી કરતા.
હા બા, અમે ખોદણી નહોતા કરતા.
હા
હા.
તો તમે બધા ભેગા મળીને અહીંયા હોલમાં બેઠા છો તો હું ઘરમાં નહોતી, મને ન બોલાવાય તમારી હારે વાતો કરવા?
બા.
બા, મમ્મી એ જ કહેતા હતા કે બા ક્યાં છે બોલાવ. બસ હું બોલાવતી હતી ને ત્યાં તમે આવ્યા.
આ રીચા વહુ એમ કહેતી હતી કે બાને બોલાવ, આ ક્યાંથી સુધરી ગઈ?
હા હા બા, સીતા સાચું જ કે છે, એ ભાભી બોલાવવાના જ હતા તમને.
હા.
મેં કીધું પછી ને નહીં તો તું મને ભૂલી ગઈ હતી ને.
બા, એવું નથી, તમે કેમ આવું વિચારો છો?
હા.
અને તમને બોલાવાની વાત, તમે અહીંયા આવીને બેસો નહીં ને એટલે ના બોલાવે.
હું કામ ન બેહું કા? મહેન્દ્ર મારો દીકરો છે, તું મારા મોટા દીકરાની વહુ છો, આ મારા સાગરની વહુ છે, હું કામ ન બેહું આવીને?
હા, વાત તો સાચી, પણ તમે સીતા અને સાગરના લગ્નથી નારાજ હતા ને બા, એટલે હિંમત જ નહોતી થતી તમને કઈ કહેવાની.
હા, મને કઈ કહેવાની હિંમત ન થાય, પણ ખાનગી ખાનગી છોકરો પરણાવી લેવાની હિંમત થાય તારી કા?
બા છોડો ને જૂનું વાત, બા છોડો ને, હવે જૂની વાત થઈ ગઈ. વહુ તો જોવો, આમ જોવો, સંસ્કારી વહુ મળી છે એ તમે વિચાર કરો.
એ બધું તારે કઈ કહેવાની મને જરૂર નથી, બરાબર? હું ઘરમાં જ રહું છું ને એટલે મેં બધું જોયું છે, મને ખબર જ છે.
અને બા, આ બધું છોડો, તમે ઈચ્છતા હતા ને કે જ્યાં સુધી મહેન્દ્ર કાકાના લગ્ન ના થાય ત્યાં સુધી સાગરના લગ્ન પણ ના થાય?
હા, તો
તો આજે તમારી એ ઈચ્છા પૂરી થઈ જશે.
એટલે મહેન્દ્રનું નક્કી થઈ ગયું ક્યાંક?
અરે થઈ જશે બા. એટલે એ જ કે બા, તમે આ ઘરના વડીલ છો અને હું જ્યારથી પરણીને આવીને ત્યારથી મેં તમારું હસતું મોઢું નથી જોયું મારી તરફ. અને હું ઈચ્છું છું કે તમે હંમેશા ખુશ રહો, કેમ કે ઘરના વડીલ જો નારાજ હોય ને એ ઘરમાં ક્યારેય શાંતિ ના આવે. એટલે બા, હું આજથી આ ઘર છોડીને જતી રહીશ અને જ્યાં સુધી મહેન્દ્ર કાકાના લગ્ન નહીં થાય ત્યાં સુધી હું આ ઘરમાં પાછી નહીં આવું.
કેવી વાત કરે છે?
હા બા, હું સાચું કહું છું.
હા સીતાબહુ, તમે એકદમ સાચો નિર્ણય લીધો, કારણ કે બાના સ્વભાવને બદલવો, એમને સમજાવવા, એના કરતા તમે જ આ ઘર છોડીને જાઓ, હું નહીં રોકું. જ્યાં સુધી મહેન્દ્રભાઈના લગ્ન ન થાય ને ત્યાં સુધી તમે આ ઘરમાં ન આવતા.
ભાભી, સીતા, ખરેખર તમે લોકોએ જે નિર્ણય લીધો છે ને, બહુ સમજી વિચારીને લીધો છે. કારણ કે તમે આવું કરશો ને તો જ કદાચ બાના સ્વભાવમાં ફરક પડશે. બાકી મને નથી લાગતું કે બાનો સ્વભાવ કોઈ દિવસ બદલે.
ઓય અને તું બહુ વાયડી થામા હો. એક બાજુ એમ કે છે કે બાનો સ્વભાવ એવો છે ને કે બા જે ધારે ને એ જ થાય ને એમનું ધાર્યું જ થવું જોઈએ ઘરમાં.
હા,
તો હવે મેં એવું ધાર્યું છે કે સીતા બહુ આ જ ઘરમાં રહે, એને ક્યાંય નથી જવાનું, એટલે કાંઈ બોલતી નહીં. હા.
સાચું બા?
સાચું.
ખરેખર?
ના ના,
તો હવે ના ના બા, નક્કી કરો, રે કે ના રે?
તને કહી દીધું ને કે સીતા બહુ આ જ ઘરમાં રહેશે, તારે જવું હોય તો તું જા, તને છૂટ છે હવે.
લે બોલો, હું શું કામ જાઉં? હું તો આ બેઠી.
તું જા હવે, એક કામ કર, બરાબર? મારે તો જો આ સીતા બહુ આવી ગઈ છે મને હાચવવા, થોડા દી તું પિયર જઈ આવ ને એમ કર ને.
હા બા, હા, સમજી ગઈ.
હા
હા હા, પણ હું નહીં જાઉં.
હા, એ તો મને ખબર જ છે, તને ધક્કા મારીને તોય તું ના જાય.
બસ બા.
એ સીતા બહુ, હવે છે ને તે એક કામ કરો તમે, અત્યાર સુધી હું તમને બોલીને એ બધું છે ને, તો મારે એવું હતું કે મારો દીકરો ઉંમર થઈ ગઈ અને હજી કુંવારો છે, એને કન્યા નથી મળી, એટલે મારો જીવ બળતો હતો ને એટલે હું બોલતી હતી બધુંય, અને એમાં મેં તમારી હારે રીહ રાખી હતી બટા હો. બાકી મને આમ કાંઈ ન હોય, માનો તો જીવ બળે ને દીકરો એનો કુંવારો હોય એટલે.
હા,
બા, તમે સાચું કહો છો અને તમે જે બોલ્યા ને એમાંથી એક પણ શબ્દનું મને જરાય ખોટું નથી લાગ્યું. અને એક ખુશીની વાત કહું તમને?
બોલ ને બેટા.
આ મારા પિયરમાં મારા એક દૂરના કાકા છે ને, એની દીકરી એ આપણે કાકાના ઉંમરની જ છે, પણ એ બિચારીને સાસરિયામાં દુઃખ હતું એટલે એના છૂટાછેડા થઈ ગયા છે, પણ બહુ સારી છે. એટલે હું મારા પપ્પાને વાત કરીશ અને કાકાનું મને વિશ્વાસ છે કે ત્યાં ગોઠવાઈ જ જશે.